મારું નામ ગૌરવ રાજુભાઈ ગુપ્તા છે અને હું રાજકોટમાં રહું છું. મેં M.COM M.Ed સુધી અભ્યાસ કરેલો છે અને મારું વર્ષ 2011થી લક્ષ્મીવાડી 15-17 કોર્નર પાસે સરસ્વતી ક્લાસીસ રાજકોટ તરીકે મારું ઇન્સ્ટિટ્યૂટ ચાલતું હતું. મારું આફ્ટર બીએડની સ્ટડી પછી મેં 2011માં પીએસઆઈ, તલાટી તેમજ ટેટ, ટાટ આ બધી એક્ઝામોની તૈયારી કરીને તેમની પરીક્ષાઓ પણ આપેલી છે અને 2015થી ડૉક્ટર હોમી દસ્તુર રોડ ઉપર હું વહીરાજા Food Truck તરીકે વ્યવસાય કરું છું. અને આ બિઝનેસમાં ઝંપલાવવાનું કારણ એક જ કે લોકો સરકારી નોકરીની અપેક્ષાઓ આટલું હાઈ એજ્યુકેશન લીધા પછી કરતા હોય છે, પણ એવું નથી કે ખાલી સરકારી નોકરીથી જ સારી એવી આવક મેળવી શકાય. ફૂડ બિઝનેસ એટલા માટે લીધે કે કારણ કે આ ફૂડ બિઝનેસ અમારે ખાનદાની બિઝનેસ હતો. આજે વહીરાજા નામની ત્રીજી પેઢી હું આ ફૂડ બિઝનેસ આગળ વધારવા જઈ રહ્યો છું. આ નામ 1975થી રાજકોટમાં દાદા એ સ્ટાર્ટ કરેલું હતું અને મારા પપ્પા પણ આ જ નામે ધંધો કરે છે. જ્યારે ઇન્સ્ટિટ્યૂટ ચલાવતો હતો ત્યારે મને માન સન્માન તો એટલું મળેલું જેટલું વિદ્યાર્થી પણ ગુરુ તરીકે મને ઇજ્જત આપતા અને એમના વાલીઓ પણ મને એઝ અ સાહેબ તરીકે જ બોલાવતા હતા. પણ જ્યારે કોરોના 2019-20માં જ્યારે કોરોનાનું સ્ટાર્ટઅપ આવ્યું ત્યારે તમને ખબર છે કે ટોટલી અર્થતંત્ર બધું પડી ભાંગ્યું હતું અને બધું બંધ જ થઈ ગયું હતું, કોઈ પણ વસ્તુ સ્ટાર્ટ જ નહોતી. એના પછી અમને વિચાર આવ્યો કે ભાઈ હવે એક નવી શરૂઆત કરવી પડશે, એક નવી સ્ટાર્ટઅપ કરવી પડશે. લોકો આવતા ડરતા હતા ક્લાસીસમાં. એના માટે અમે કોરોનાના સ્ટાર્ટઅપ સમયે જ્યારે આપણે ચાલુ થયું હતું કોરોના પછી આપણું, ત્યારે અમે 4થી 7 જે ફર્સ્ટ આપણો કોરોના ખુલ્લા પછીનો જે ટાઈમ હતો સમયગાળો, અમે ત્યારે જ આ અમે 2000 આપણે સ્ટાર્ટઅપ કર્યું હતું વહીરાજાનું. અમે 4થી 7 જ બિઝનેસ કરતા હતા અને ત્યારે એક આવકની શરૂઆત થઈ હતી અને એ આવકને અત્યારના આગળ વધારતા વધારતા અમે આ થોડુંક અપર લેવલે લઈ આવ્યા છે અને આમાં સારી એવી આવક મળે છે કે હવે એવું નથી લાગતું કે પાછું મારે ઇન્સ્ટિટ્યૂટ લાઈનમાં જવું પડશે. સમાજને એટલો જ સંદેશો આપીશ કે આજે મેં M.COM M.Ed સુધી અભ્યાસ કર્યો છે અને એવું નથી કે મારી કોઈ પણ ડિગ્રી લોઅર લેવલ છે, બધી મેં ફર્સ્ટ ક્લાસમાં પાસ કરેલી છે અને 90+ ડિસ્ટિંક્શન સાથે મેં બીએડ બી HN Shukla કોલેજમાંથી પાસ કરેલું છે. અને બધી તૈયારી કરો, સરકારી નોકરીની તૈયારી કરો, એમની તૈયારીમાં પરીક્ષા આપો, પણ એમાં પછી તમે એક જ વસ્તુની પાછળ ન પડ્યા રહો. સમય બહુ લિમિટેડ છે, સાચા સમયે સાચી તકને ઝડપો અને આગળ વધો. હું એટલું જ કહીશ કે કોઈ પણ ધંધો નાનો નથી હોતો, કોઈ પણ ધંધો કરવામાં શરમ અનુભવતા નહીં. આજે મારા આ ફૂડ બિઝનેસના મેનુમાં મેં મારી ડિગ્રી શો ઓફ કરી છે. હું મારા પોતાને પ્રાઉડ કરવા નથી શો ઓફ કરેલી, પણ એટલા માટે શો ઓફ કરેલી છે કે સામેવાળો વ્યક્તિ જોવે કે ભાઈ આટલી ડિગ્રી લીધા પછી પણ આ કામ કરી શકાય.